રવિવારે રાત્રે શહેરના વરિયાવી બજાર મેઇન રોડ પર ગણપતિ બાપાના મંડપમાં સગીરોએ પથ્થરમારો કરતા મામલો ગરમાયો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં માહોલ તંગ થતા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. આ ઘટનાને લઈ કતારગામ દરવાજા પાસે સાહીઠથી સાઠ જેટલા તોફાની તત્વોએ ત્યાં પાર્ક કરેલા ત્રણ ટેમ્પો પૈકી બે કાના કાચ ફોડી નાખ્યા અને એકને આગ ચાંપી દીધી હતી. તે ઉપરાંત એક કારને તોડફોડ અને એકને આગ લગાવી દીધી હતી. ટૂંકમાં પાંચ વાહનોને લાખોનું નુકસાન કર્યું હતું. આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશ રણછોડ ઠાકોર અને જયેશ દિલીપ પટેલ અને દેબાસિંહ આનંદ ઘોષની ધરપકડ કરી છે. હજુ આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ હતા તેની માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીઓના પોલીસ રિમાન્ડ લઈ તપાસ શરૂ કરાશે. જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે, જ્યારે દેબાસિયા જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે, જ્યારે દેબાસિંહ સોની કામ તેમજ દિનેશ છૂટક મજૂરી કરે છે.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક સિત્તેરથી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો ખાસ રોલ શું હતો?
આ મોબ હતું, સિત્તેરથી એંસી જણાનું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનોને નુકસાન કરેલું હતું, તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરી છે.